પૂર્વ કચ્છ LCB'એ સાઠ લાખ જેટલા મુદ્દામાલ સાથે દારૂ ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ, એલસીબીની team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત બાતમીને આધારે પડાણા ગામની સીમમાં આવેલ આસ્થા સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ કંપની પાછળ મીઠાના અગર પાસે પહોંચી. અહીં વિશાલ ધરમશીભાઈ મ્યાત્રા અને મુકેશ ખીમજીભાઈ હુંબલ તેમના માણસો સાથે મળી ટેન્કરમાં ભરેલો વિદેશી દારૂ ઉતારી તેની કટિંગ કરી રહ્યા હતા. પોલીસે તાત્કાલિક રેડ કરી દારૂનો જથ્થો કબજે કર્યો છે. જપ્ત મુદ્દામાલની કિંમત આશરે રૂપિયા ઓગણસાઠ લાખ ચોસઠ હજાર આઠસો જેટલી ગણવામાં આવે છે. જેમાં વિદેશી દારૂની બોટલો સાતસો પચાસ એમએલ, ત્રણસો પંચોતેર એમએલ અને એકસો એંસી એમએલ મળી હજારો બોટલો સાથે છ હજાર છસો અડતાલીસ બિયરના ટીનનો સમાવેશ થાય છે. તે ઉપરાંત વીસ લાખની કિંમતનું ટેન્કર વાહન તથા રૂપિયા પંદર લાખની સ્કોર્પિયો કાર પણ કબજે લેવામાં આવી છે. આરોપીઓમાંથી વિશાલ મ્યાત્રા અને મુકેશ હુંબલ ફરાર થઈ ગયા હતા. આ બંને બુટલેગરો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. વિશાલ મ્યાત્રા સામે ગાંધીધામ, કંડલા મરીન તેમજ અંજાર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અને ગુનાકીય કેસ નોંધાયેલા છે. એ જ રીતે મુકેશ હુંબલ સામે પણ ગાંધીધામ એ તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન સંબંધિત ગુનાઓ દાખલ થયા છે. હાલમાં આ બંને આરોપીઓ સહિત અન્ય સંડોવાયેલા લોકોની શોધખોળ માટે એલસીબીની ટીમ તજવીજ હાથ ધરી છે. આ સમગ્ર કાર્યવાહી Police Inspector N N Chudasama, Police Sub Inspector D G Patel તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.